હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આટલા સરસ ધોધમાર વરસાદની અંદર જો આવા મસ્ત મજાના બાજરીના ટીકડીવડા મળી જાય ને, તો ચા કે કોફી કે દહીં સાથે ખાવાની તો એટલી મજા આવી જાય. બહારથી એકદમ સરસ ક્રિસ્પી, અંદરથી પોચા રૂ જેવા આજે આપણે બાજરીના ટીકડીવડા બનાવીશું. આ ટીકડીવડા તમે બાળકોથી લઈને મોટા નાસ્તામાં પણ આપી શકો છો અને એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તો બાજરીના ટીકડીવડા બનાવવા માટે અહીંયા મેં બાજરીનો ઝીણો લોટ લીધો છે. એકદમ જે આપણે બાજરીના રોટલા કરીએ છીએ ને, એવો એકદમ ઝીણો લોટ લેવાનો છે. તો અહીંયા મેં બાજરીનો 3 કપ લોટ લીધો છે. આપણે બાજરીના લોટમાંથી જ બનાવવાના છીએ, એટલે બાજરીના લોટનું પ્રમાણ થોડું વધારે રાખીશું. આ વડા તમે સાતમ આઠમ પર પણ ઠંડા બનાવીને ખાઈ શકો છો. વડા એક વીક સુધી સારા રહેશે, જરાય બગડશે પણ નહીં અને એટલા ટેસ્ટી લાગશે. એક મોટી ચમચી જેટલું બેસન એડ કરીશું. એક મોટી ચમચી જેટલો અજમો મેં અહીંયા મસળીને લીધો છે, એને પણ એડ કરીશું. અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું. એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ, મેં અહીંયા 10થી 12 કળી લસણની ફોલીને એની સરસ એવી પેસ્ટ તૈયાર કરી છે. અને અહીંયા 3 તીખા લીલા મરચાંની પણ પેસ્ટ એડ કરીશું. તીખાશ તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને તલનું પ્રમાણ આની અંદર થોડું વધારે રાખવાનું છે, એટલે અહીંયા 2 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. કેમ કે તલનો જે ક્રન્ચીનેસ છે ને વડામાં એટલો સરસ લાગશે, એટલે તલ થોડા આપણે વધારે એડ કરીશું. અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરીશું અને અહીંયા અડધી ચમચી જેટલી મેં હળદર લીધી છે, એને પણ એડ કરી દેવાની છે. હળદર અને મરચું એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. લગભગ મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું લીધું છે અને અડધો કપ જેટલી લીલી સમારેલી ફ્રેશ મેથી લીધી છે. એને ધોઈને મેં આ રીતે કોરી કરી દીધેલી છે, તો એને પણ એડ કરી દઈશું. મેં અહીંયા મેથી એડ કરી છે. તમે પાલક, તાંદળજો કંઈ પણ એડ કરી શકો છો. મેં મારી ચેનલમાં ઓલરેડી વડાની બહુ બધી રેસીપી આપી છે, તમે એક વખત જરૂરથી જઈને વિઝિટ કરજો. બધા જ વડાની રેસીપી છે. અને હવે વડા અંદરથી સરસ પોચા થાય એના માટે 2 ચમચી મેં અહીંયા દહીં લીધું છે. દહીં વધારે ખાટું નથી લેવાનું, મીડિયમ જ લેવાનું છે. અને 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું અને આ મિશ્રણને સારી રીતે બધું જ લોટની સાથે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે આ રીતે મસળી મસળીને મિક્સ કરી લઈશું, જેથી મસાલા છે, મેથી છે, એ બધું જ સારી રીતે મિક્સ થઈ જશે. અને થોડું થોડું નોર્મલ પાણી એડ કરતા જઈને લોટને આપણે થોડો કઠણ બાંધી લઈશું. લોટને વધારે પડતો ઢીલો નથી બાંધવાનો, થોડો એવો કઠણ કરવાનો છે, તો એનાથી વડાની ક્રિસ્પીનેસ છે ને જે બહારથી એ જળવાઈ રહેશે અને વડા એકદમ સરસ બહારથી ક્રિસ્પી થશે. તો આ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. બાજરીના વડા છે, જરાય ક્રેક્સ નહીં પડે, તો પણ એટલા સરસ બની જશે. તમે આ રીતે બનાવશો ને તો તમે પણ રેગ્યુલર બનાવતા થઈ જશો. જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો અત્યારે ચોમાસામાં તો જરૂરથી ટ્રાય કરજો, એટલા સરસ બનશે, પહેલી વારમાં પણ પરફેક્ટ બનશે. લોટ બંધાઈ ગયો છે. લોટને જરાય આપણે રેસ્ટ નથી આપવાનો. નાની સાઇઝના બોલ્સ કરી લેવાના છે અને જે રીતે તમને ફાવે એ રીતે પૂરી દબાવવાના મશીનથી કરી શકો છો, આ રીતે હથેળીની મદદથી પણ કરી શકો છો. તો આ રીતે હથેળીની મદદથી કરશો ને તો એકદમ સરસ રીતે બધી જ કિનારી સરખી થશે. અને ઉપરથી થોડા એવા તલ સ્પ્રિંકલ કરીશું. આ ઓપ્શનલ છે, પણ લુકમાં અને ખાવામાં જે તલનો જે ક્રંચ ટેસ્ટ છે ને એ સરસ લાગશે. અને તલ સ્પ્રિંકલ કર્યા પછી આંગળીની મદદથી પ્રેસ કરીશું, જેથી તેલમાં તળતી વખતે તલ બહાર ના આવે. તો આ રીતે બધા જ વડાને આપણે તૈયાર કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બાજરીના ટીકડી વડાને તૈયાર કર્યા છે. લગભગ બનાવતા બધા જ વડાને મારે 10થી 12 મિનિટનો ટાઈમ લાગ્યો છે. તમે 1થી 2 વડા બનાવશો ને એટલે તમને પણ પ્રેક્ટિસ થઈ જશે અને ઝટપટ બની જશે. હવે તેલની અંદર એડ કરી દેવાના છે. જેટલા આપણે પેનમાં સમાય એટલા એડ કરવાના છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને વડા છે એ તેલની ઉપર આવવા લાગે ને એ પછી થોડી ગેસની ફ્લેમ હાઈ કરીને ક્રિસ્પી કરી લઈશું. શરૂઆતમાં વડા એડ કરીશું ત્યારે જારો કે ચમચો કંઈ જ નહીં અડીએ અને તે વડા છે એ અંદર તેલમાં તૂટી જશે. ઉપર આ રીતે આવી જાય, કલર ચેન્જ થવા લાગે એ પછી હવે ગેસની ફ્લેમ હાઈ કરીને બંને સાઈડ પલટાવી પલટાવીને સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. આ વડા છે એ ક્રિસ્પી એટલા સરસ લાગતા હોય છે, તમે કે બહારગામ જવાના હોય, ટ્રાવેલિંગમાં, મુસાફરીમાં પણ એક વીક સુધી લઈ જઈ શકો છો. આને કંઈ જ નહીં થાય, જરાય બગડશે પણ નહીં અને એટલા સરસ ક્રિસ્પી પણ રહેશે. તો તમે જોઈ શકો છો વડા આપણા તૈયાર છે. દહીં સાથે તમે એન્જોય કરી શકો છો. અત્યારે વરસાદ પડી રહ્યો છે તો ચા કે કોફી સાથે, ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી આજની મારી રેસીપી એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો.